So good morning friend, સ્વાગત છે બધાનું નવા વ્લોગમાં. તો સવાર થઈ ગઈ છે અને આજે છે છુટ્ટી, તો બધા ઉઠ્યા છે શાંતિથી, ખાલી ચા નાસ્તો કર્યો છે. અને જુઓ, ગઈકાલે વિસનગર ગયા હતા અમે, તો સવાર સવારમાં કાઢીને બેઠા છે વેદાંશીબેન.
મારી ટી શર્ટ
આ બધું કાલે વિસનગરથી આ ગ્રીલર ટોસ્ટર આવ્યું છે, બતાવું તમને.
મારું લેવાનું પણ જોયું, મારે કોઈ લેવાનું નતું તો એ મારી ચાર ટી શર્ટ.
આ બધું વિસનગરથી. તો સવાર સવારમાં જોવા બેસી ગયા છે.
લે, તારા ઉઠ્યો, તારા આની જરૂર છે.
હેરવે
પિંક કલર છોકરીઓનો કલર છે. શું? Pink colour.
આ પેલું જોયું હતું ને એના સ્ટેટસમાં, આ પેલું સ્પંજ ખાલી પલાળીને પેલું મેલ ઉખડે ને પોપડા.
શું છે?
આપણે જોઈએ હો, વર્ક કરે છે કે નહીં કરતું. આટલી બધી વાર તોડતા
અમારે જોઈએ તો બે મિનિટ
કેવું છે? તો આ ઓનલાઈન જે મળે છે ને પેલું ખાલી મેલ કાઢવાનું, સિવા તારા બહુ મેલ છે. અલા એમ ના, એ તો પલાળવું પડે ડોબા.
એટલે એને જ બહુ જરૂર છે આની, કાળિયાના.
દેખ લે વેદી ભેદભાવ. મારે કોઈ લેવા નતું ને તો એ મારી ચાર ટી શર્ટો
આ છે ફેસ પેક લગાવવાનો બ્રશ. આ બધું ઓનલાઈન પ્રોડક્ટ છે બધી.
નાઇટી તો એ તારું કોઈ ના લીધું.
આ બધી અત્યારે ઇન્સ્ટાગ્રામ ઓનલાઈન ટ્રેન્ડિંગ પ્રોડક્ટ બધી. આ ટાઇલ સાફ કરવાની શીટ.
अच्छा, ठीक है, समझ गया।
આ શું હે?
આ પેલું ગેસ ને બધું વચ્ચે બધું જામી ગયું હોય ને, બધું સિંક વચ્ચેની ધારોમાં
ગેસ સાફ.
अच्छा, ठीक है, समझ गया।
મેલ હોય ને, એ બધું સાફ કરવા માટે. તો આ બધું છે.
લકી પાવર
કાજલ.
આ ઓનલાઈન કડીવાળી દોરી બહુ ટ્રેન્ડિંગમાં છે, ગમે ત્યાં લગાવી શકાય.
હેંગરથી ભરાવાય.
દેખ વેદી, મારે કોઈ લેવાનું નતું તો એ ચાર ટી શર્ટ દેખી લે.
હા,
બોલ બોલ કરે
તું ફાઈ ગયો. લેવાની હતી વેદાંશીની વસ્તુ ને આવી ગઈ છે.
તાર તો કોઈ લીધું ના.
કે હું તો આવતે જતે લઈ બકા.
હજી માસી લેવા
એનું એ આવ્યું છે હો, ઢીંગુનું. જો, બધી શોપિંગ ઢીંગુની જ છે બધી. કઈ નહીં, આ બધું વેદાંશીનું જ છે.
મારા જોડે તે અત્યારે લીધા એના કરતા ડબલ ડબલ મારા જોડે બધા તિજોરીમાં પડ્યા છે.
ચડો, બનાવવા દવાનું કરશો.
એમ ના કીધું મારી જોડે કપડાં નથી.
રજા છે એટલે બેહી નહીં રહેવાનું. ઉઠો સીવડો.
ઊંઘવા તે કચી અડધો કલાક
હમ દૂધ પીધા પછી પાછું ઊંઘવાનું.
આવાજ મને કાં તો નહીં ઊંઘવાનું.
લે વેદાંશી, હેડજો બેટા, આવો બધું ફટાફટ કામ પતાવો.
થોડ થોડ બધું
તો ચલો હવે ફટાફટ નાવા ધોવાનું પતાઈએ, રસોઈ બનાવવી પડશે.
લેડો તળાય લાયા છે તો આજે બનાવ હેડો ગ્રીલ
નહીં, આજે ના બના, આજે ના બનાવી, કાલ બાલ બનાવીશું.
પાક્કું
ચીઝ ગ્રીલ વેજ સેન્ડવિચ બનાવીશું કાલે. જો અમારું
નોન સ્ટિક
ખાઈ લે, ખાઈ લે, આટલું જ છે.
ફોટામાંથી બ્રેડ લઈ આવજે, હમણાં બનાવી આપે. કાકડી ટામેટું ને તો પડ્યું છે.
લે તોડ દઉં લે.
હડા બેટા, ઊભા થાવ, બધું મૂકી દો. ચલો.
એવું ના દઉં હસ પછ લઈ દઉં.
હા હા, સ્પંજ લઈ જોઈએ, આપણે ટ્રાય કરીએ. હેડ, એટલે હું કરી.
મમ્મી, તું કર જે જે નવડા.
તો ફ્રેન્ડ્સ, મારી રસોઈ થઈ ગઈ છે અને રસોઈમાં બનાવ્યું છે કારેલા ડુંગળીનું શાક, દાળ અને ભાત. લોટ પણ રેડી છે. વેદાંશી બનાવે છે રોટલી. શિવુભાઈને દેખો, રજાના દિવસે બી બિચારાનું હોમવર્ક મળ્યું છે તો કરવા બેઠો. શિવું, શું બેટા, છુટ્ટીના દિવસે બી શાંતિ નહીં?
ના,
આમ તો જો, સારું કરો, હેડો પછી ખાવા બેસો. તો ફ્રેન્ડ્સ, ચાલો જમી લઈએ. શિવું અને વેદાંશી તો જમી રહ્યા. આજ પહેલી વખત વેદાંશીએ કારેલાનું શાક ફિનિશ કર્યું છે. ભાવ્યું શાક?
મેં પણ
તું તો ખાતો નતો ને?
તે તો કહું, પહેલી વાર ફિનિશ કર્યું.
શિવુએ આજ પહેલી વખત કારેલાનું શાક લીધું છે. એને ભાવતું નહીં, પણ આજે એને ભાવ્યું છે. ચાલો આપણે પણ જમી લઈએ. દેખો, જમતા જમતા saurav Joshi ના વ્લોગ અને એઝ યુઝ્યુઅલ શિવ.
你别笑。
હા, તમારો છે.
ખતમ, bye bye, tata, good bye.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला में पानी आ गया।
તો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે નવ, સોરી, પોણા નવ અને હું ગઈ હતી માર્કેટ. એવું ભણવા ભણવા નહીં,
સવારે બેસ્યો તો
આજે રજા હતી એટલે બસ આ ધંધો કર્યો છે તે.
હવે મારો હાથ પડી ગયો.
શું હવે એમ કરી સીવા મારો હાથ ભાગે તો કાલ રસોઈ કોણ કોણ
બહારથી મંગાઈ દેશું, ચાલશે.
રોજ બહારનું ખાઈને તો કંટાળશો. હા,
અઠવાડિયામાં તો આજે થઈ જશે.
લે કુછ કર.
થઈ ગઈ છે મારી મસાલા ખીચડી. મોડું થઈ ગયું હતું તો ફટાફટ ખીચડી જ બનાવી દીધી છે. તો ગરમી સખત છે આજે, બફારો પણ છે, વરસાદ આવ્યો નથી આખા દિવસનો. કાલ રાત્રે જોરદાર વરસાદ હતો, પણ આજે બિલકુલ વરસાદ આવ્યો નથી, તો ઉકળાટ મારે છે. મારી સિટીમાં વરસાદ છે કે નહીં કોમેન્ટ કરીને કહેજો. ઓ ભાઈ, થોડી શરમ કરો. તારો આખો દિવસ તો ના હોય યાર.
હોય હોય બધું જ હોય.
તું લેવડાય બહાર ફટાફટ. બંધ કરું છું હોટસ્પોટ. ના, બંધ કરું, જા ફટાફટ ઊભો થઈ જા, પાણીની બોટલ લઈ. પાણી ભર જા.
जंगली की चमड़ी है, ऐसा न टूटे। बाहुबली की नहीं, जंगली की चमड़ी है ये, आदिवासियों की चमड़ी
એ શિવા, ફટાફટ, આજે ભૂખ લાગી
ये।
તો બોલાય દે પપ્પાને. Good night, sweet dreams. તો કરીએ આજના વ્લોગનો અંત અને મળીશું આવતીકાલે નવા વ્લોગમાં. તો વીડિયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.